જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયકની ખુશખબરી જાહેર થતા જોવા મળી રહી છે. અંતે બીજો રાઉન્ડ થયો છે જાહેર. મિત્રો, તમામ ઉમેદવારો માટે મહત્વની જાહેરાત છે. જે તે રાહ જોઈને બેઠેલા હતા, પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો હતો. આના પછી જે જાહેરાતની મહત્વની અપડેટ જોવા બેઠેલા હતા, તો એમના માટેની અપડેટ છે કે બીજો રાઉન્ડ છે એ અંતે જાહેર થયો. હવે મિત્રો, મેરિટ ક્રમ કેટલું રહ્યું છે એના ઉપર આપણે પ્રોપરલી માહિતી આપવાનું છે. વીડિયો ખાસ વિદ્યા સહાયકના ઉમેદવારો છે તો વધુમાં વધુ તમારા મિત્ર વર્ગો સર્કલમાં જરૂરથી શેર કરશો, જેથી તમામને અપડેટની માહિતી મળતી રહે. મિત્રો, વાત કરીએ તો વિદ્યા સહાયક ધોરણ ભરતી એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી ગુજરાતી માધ્યમમાં એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાત ઉમેદવારો માટે કોલ લેટર મેળવવાની માટેની સૂચનાઓ જાહેર કરી છે. મિત્રો, બીજો તબક્કો ધોરણ એકથી પાંચમાં જોવા મળી રહ્યો છે, જેમાં ત્રીસ છ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપર પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકે છે. તો વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ એકથી પાંચ ગુજરાતી માધ્યમ બિન અનામત કેટેગરી નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સૂચના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે અને આ ઉમેદવારો ત્રણ સાત બે હજાર પચીસથી ચાર સાત બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. તો અંદર તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોનો કોલ લેટરમાં દર્શાવેલા, તો તમામને ખાસ નોંધ લેવી. ભરતીનો પ્રકાર ધોરણ એકથી પાંચ વિષય વિજ્ઞાન પ્રવાહ સિવાય મિત્રો બિન અનામત કેટેગરી ઓપન જે તમે જોઈ રહ્યા છો સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન જેટલું અહીંયા તમને જોવા મળી રહ્યું છે, જે તમે કેટેગરી પ્રમાણે જોવા મળી રહ્યું છે. તો ઉપરોક્ત ભરતીમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય પ્રવાહમાં સામાજિક શૈક્ષણિક વર્ગ પચાસ વર્ગ એસઈબીસી કેટેગરીના જગ્યાઓ પૂર્ણ થયેલ છે. સામાજિક અને શૈક્ષણિક પચાસ વર્ગ એસઈબીસીના ઉમેદવારો જે તે બિન અનામત ઓપન તરીકે પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક શૈક્ષણિક રીતે પચાસ વર્ગ એસઈબીસીના ઉમેદવારો કોલ લેટર આપવામાં આવેલા નથી, જેને તમામ ખાસ નોંધ લેવી. મિત્રો, જે તે એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાત દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યા પૈકીની છે. તે દિવ્યાંગ ઉમેદવારો જે તે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાનો ઉપલબ્ધ હશે તો જિલ્લા પસંદગી આપવામાં આવશે. તે સર્વ દિવ્યાંગ ઉમેદવારો નોંધ લેવી અને ઉમેદવારો જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ વેબસાઇટ જોવાની રહેશે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો. જે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા છે બીજા તબક્કાના, તો એની અપડેટ આવી ચૂકી છે અને શું શું પ્રોસેસ છે અને સાથે કેટલું મેરિટ ક્રમ રહ્યું છે એ પણ તમે વિડીયોમાં નિહાળી શકો છો. તો આ હતી મિત્રો લેટેસ્ટ ખુશખબરી. તો જે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા એમના માટે અપડેટ છે. લેટેસ્ટ નવી ન્યૂઝ જાણવા ખાસ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.